જય શ્રી કૃષ્ણ આજે આસો સુદ તેરસ એટલે મા મોગલનો પ્રાગટ્ય દિવસ તો આજના શુભ દિવસે મા મોગલનું ધામ ભગોડાનો ઇતિહાસ સાંભળશું મિત્રો આઈ શ્રી મા મોગલનું મંદિર એ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભગોડા ગામે આવેલું છે જે મોગલ ધામ તરીકે ઓળખાય છે સૌરાષ્ટ્રવાસીઓ માટે આ ધામ એક આસ્થાનું પ્રતિક છે ખુલ્લા હરિયાળા ખેતરો અને અમી નજરોથી છલકાતા ભગોડા ગામમાં આઈ મોગલના બેસણા છે આ ગામ જ્યાં આઈ મોગલ હાજરા હજુર છે આ સ્થાન સાથે ઘણી પાવનકારી ઘટનાઓ અને કથાઓ જોડાયેલી છે દેશ વિદેશથી આવતા હજારો લાખો શ્રદ્ધાળુઓની પરમ આસ્થાનું ધામ એટલે ભગોડા મા મોગલનું ધામ તો આ વિડીયોમાં મા મોગલનું ધામ ભગોડાનો ઇતિહાસ સાંભળશું બોલો મા મોગલની જૈ બપોરનું ટાણું છે સુરત નારણ માથા પર આવ્યા છે ચૈતર વૈશાખના તડકા તપે છે એવા ટાણે અઢાર વર્ષની એક રાજપૂતની કન્યા નામ છે એનું સુજાનબા ગામની સીમમાં પોતાના બાપુને ભાત દેવા માટે હાલે છે રાજપૂતની દીકરી એકલી નીકળી છે પણ રાજપૂત અને ચારણની દીકરી હોય એને પોતાની મર્યાદાનું ભાન હોય એ સ્વાભાવિક જ છે પણ રૂપ ગુણ અમીરાત ખમીરાત ચારિત્ર લાજ સતીત્વ આ બધું ભેગું મળી એક રૂપમાં હાલ્યું જાતું હોય એવી રાજપૂતાણી લાગતી હતી ધીરા ધીરા ડગલા ભરતી જાય ક્યાંક પોતાના માવતરે આપેલી શિખામણને યાદ કરતી જાય પોતે ક્ષત્રિયાણી છે એ વાતને અભિમાનમાં હરખાતી જાય વળી ક્યાંક ચારણ આઈની ચરજો ગણગણ્યા કરે છે અઢાર વર્ષની રાજપૂતની દીકરી ધીરે ધીરે ડગલા ભરતી એકલી હાલી જાય છે એમાં પાછળથી ઘોડલા આવતા હોય એવો અવાજ સંભળાણો અવાજ કાને પડતા સુજાન ઘોડાઓને જગ્યા આપવા રાજપૂતની દીકરી પડખે હટી ગઈ પણ ઘોડા આગળ ન નીકળ્યા એ રાજપૂતની દીકરીને ફરતે ગોળ કુંડામાં ઊભા રહી ગયા ઘોડે અશ્વારના લીલા વેશ છે મોટી દાઢી છે આવા ઘોડે અશ્વારો રાજપૂતની દીકરીને કુંડાળે લીધી અને એ દળના મોભીએ દીકરીને પૂછ્યું કે તું કોણ છે અને ક્યાં જાય છે ત્યારે દીકરી બોલી કે મારું નામ સુજાનબા છે હું મારા બાપુને ભાત લઈને જાઉં છું નવાબ કહે છે કે આવા તારા રૂપ અને આવા તડકામાં તું તારા બાપ માટે ભાત લઈને જાય છે એ સારું ન લાગે આવા રૂપ તો કડીને હવેલીમાં શોભે રાજાને બંગલે શોભે આટલી વાત સાંભળતા સુજાનબા સમજી ગઈ કે નવાબની નજર અને કહેણ શું છે અને એ શું કહેવા માંગે છે એણે સમજદારીપૂર્વક જવાબ આપ્યો કે આપણી વાત સાચી છે પરંતુ કોઈ દીકરીનું માગું નાખવું હોય તો એના બાપ પાસે વાત કરાય અમારે રાજપૂતોમાં મર્યાદાનું પાલન કરવું પડે નવાબ બોલ્યો કે ક્યાં છે તારું બાપ અને એનું નામ શું છે સુજાનબા કહે કે મારા બાપુ એ વગડામાં ગાયું ચરાવે છે એમનું નામ સુરસિંહ વાઘેલા છે તમે ત્યાં ચાલો આગળ સુજાનબા ચાલે છે એની પાછળ નવાબનું બાર જણાનું ટોળું હાલતું આવે છે આ બાજુ ઘોડાનો અવાજ સાંભળતા ઝાડને છાંયે સુતેલા રાજપૂતને કાને પડે છે અને સામે નજર કરતા આગળ સુજાનબા એની પાછળ મુસલમાનોનું દળ આવતું દેખાય સુરસિંહ પોતાની દીકરીને પૂછે છે કે બેટા સુજાન આ કોણ છે ત્યારે સુજાનબા બોલ્યા કે બાપુ આ તો મહેમાન છે સુજાનબા કહે કે બાપુ આપણા રાજપૂતના ઘરે કોગદી આવા મહેમાન પણ હોય અને કોગદી ઓલા મહેમાન પણ હોય સુરસિંહ કહે બેટા આ મહેમાન જોધપુરના રાજાને પોસાય હું સુરસિંહ વાઘેલા છું એ મને ના પોસાય જોધાને અકબર પોસાય બાકી મારી દીકરી જો કડીના બાદશાહને ત્યાં હોય તો હું રાજપૂતાણીના પેટનો ન કહેવાવ સુજાનબા કહે પણ બાપુ લગ્ન તો દેવા જ પડશે સુરસિંહ કહે તોય દેવા પડશે બેટા સુજાનબા કહે હા બાપુ આટલી વાત સાંભળી સુરસિંહને થયું કે મારી દીકરી કોઈ દિવસ આવી વાતું ન કરે પણ એણે કંઈક રસ્તો શોધ્યો હશે દીકરીની વાત માની સુરસિંહે લગ્નની તિથિ આપી કે આ તિથિએ તમે જાન લઈને આવજો અહીંથી બાદશાહનું દળ કડી જવા રવાના થાય છે અને બાપ દીકરી પોતાના ઘરે પહોંચે છે સાંજે સુરસિંહ પોતાની દીકરીને પૂછે છે કે બેટા તે શું વિચાર્યું ત્યારે સુજાનબા આટલું બોલ્યા કે બાપુ રાજપૂતને વિચારવાનું ન હોય નિર્ણય લેવાઈ ગયો હોય સુરસિંહ કહે બેટા મને તો મરવા સિવાય બીજો કોઈ ઉપાય નથી લાગતો હવે તો બાપ દીકરી બેવને ઝેર ઘોળવા સિવાયનો બીજો કોઈ ઉપાય નથી સુજાનબા કહે ભલે બાપુ ઝેર ભલે ઘોળી લઈએ પણ બાપુ દરિયા બાજુ એક બે અવાજ કરીએ તો મારીમાં કાયમ દરિયા બાજુ ધૂપ ફેરવતી અને નાનકડો કાળા કપડાંનો કટકો રાખતી પણ બાપુ મને એનું પૂરું નામ નથી આવડતું સુરસી કહે પણ દીકરી દરિયા બાજુ તો દ્વારકાવાળો રહે છે અને બેટા એ આવે ત્યાં સુધીમાં તો બહુ મોડું થઈ જાય દ્રૌપદીનો સાડીનો છેડો દુષા સંતાણતો હતો પણ એ છેક કેડથી છેડો નીકળવાની તૈયારી હતી ત્યારે ચેરપૂર્યા બેટા એ ભીષ્મ પિતામાં જોઈ શકે હું ન જોઈ શકું સુજાનબા કહે હા બાપુ આપની વાત સાચી પણ હું એનું નથી કહેતી સુરસી કહે તો બેટા આપણે મોતને મીઠું કરી લઈએ એના સિવાય બીજો કોઈ રસ્તો નથી સુજાનબા કહે પણ બાપુ મારીમાં કાયમ કહેતી હતી કે જેથી રાજપૂતોને મર્યાદાના સંકટ પડે તેદી ચારણની ડોશુને યાદ કરવી જોઈએ એ આયુને યાદ કરે એને મરવાનું ન હોય આયુ આપની વારે જરૂર આવશે હું એની વાત કરું છું સુરસી કહે બેટા એ કઈ આઈની તું વાત કરે છે સુજાનબા કહે મને એ એ નામ યાદ નથી પણ દરિયા કાંઠે બેઠી છે અને એનું નામ નથી યાદ આવતું આમ વાત કરતા અચાનક આઈનું નામ એની જીભેથી નીકળે છે અને કહે છે કે હા બાપુ એનું નામ મોગલ છે મારી મા કાયમ કહેતી હતી કે ભગવતી કાયમ સહાય કરશે અને કાયમ આઈની ચરજુ ગાતી આટલી વાત કરતાં સુજાનબાની ભૂજાઓ ફરકવા માંડી શરીર આખું ધ્રુજવા માંડ્યું કારણ કે અંતરથી છેદી સાત થાય ત્યારે માણસનું રોમ રોમ કંઈક અલગ જ વર્તન કરતું હોય છે અહીં વિરમગામ નજીકમાં નાનકડા ગામની રાજપુતાણીની દીકરીના અંતરનો સાજ સુણી આઈ મોગલ ઓખાથી રવાના થયા અને પલભરમાં કડીના બાદશાહને ત્યાં પહોંચ્યા કડીના બાદશાહને ઢોલિયેથી હેઠો પછાડ્યો ત્યારે બાદશાહના મોઢેથી હે મા એવો શબ્દ નીકળ્યો માં શબ્દ સાંભળતા જ આઈ મોગલે કહ્યું કહ્યું કે કે છે એટલે મારતી નથી તું ભાગ તને ખબર પડે કોઈ ઉપર કપરી નજર માંડવાના શું પરિણામ આવે છે કડીનો બાદશાહ પોતાના મહેલથી ભાગવા માંડ્યો એની પાછળ મોગલમાં ચાલતા જાય છે જંગલ નદીઓ ડુંગરાઓ શહેરો આ બધું પાર કરતો બાદશાહ ભાગતો જાય છે ક્યાક ઉપો રહે એટલે માં મોગલ આવતી દેખાય ખૂબ ભાગતા ભાગતા આગળ ગોહિલવાડના એક ગામમાં બાદશાહ પહોંચે છે ગામજનો તે પોતે કડીનો બાદશાહ છે એવી બીક બતાવી અને કહે છે કે પાછળ કોઈ બાય આવે છે એને ન કહેતા કે હું અહીં સંતાણો છું અને તમે લોકો આખા ગામને તાળા મારો બાદશાહની વાત માની ગામજનો પોતાના ઘરને તાળા મારે છે પાછળથી માતાજી આવીને બાદશાહ ક્યાં છે એવું પૂછે છે તો ગામ લોકો ના પાડે છે કે ના અહીં કોઈ નથી આવ્યું પણ માતાજી તો બધું જાણતા હોવાથી એક પછી એક બધા બંધ દરવાજાને તોડતા જાય છે અને બાદશાહ જે ઘરમાં છે એનું તાળું સૌથી છેલ્લે તોડે છે બાદશાહ પગે પડી માતાજીની માફી માંગે છે અને બીજી વાર આવી ભૂલ નહીં કરે એવું વચન આપે છે માં શબ્દ સાંભળીને માતાજી તેને માફ કરી જવા દે છે

તમારી રક્ષા કરવા હું કાયમ અહી બેઠી છું એવું કહેવાય છે કે ત્યારથી આ ભગોડા બિરાજે છે આજે પણ ભાવનગર જિલ્લાના મહુવા પાસે આ મોગલ ભવ્ય મંદિર છે જ્યાં આજે પણ માતાજી હાજરા છે ફક્ત આપણને શ્રદ્ધા હોવી જોઈએ એક હાથમાં ખડગ અને બીજા હાથમાં નાગ વિખરાયેલા કેશ પાશ ત્રિલોકને સાતા આપતું તેજસ્વી ભાલચંદ્ર અને સૂર્ય સમાન પ્રકાશવાન ભક્તો માટે સ્નેહ અને દુષ્ટો માટે જ્વાળા વરસાવતા આઈના નયનો આઈ મોગલનું આ સ્વરૂપ જોઈને સુરનર મુનિ સૌ કોઈ દેવીની સ્તુતિ કરે છે અહીંમાં મોગલની પારંપરિક પૂજા અર્ચના કરવામાં આવે છે અહીં માના ધામમાં ભક્તો દૂર દૂરથી આવે છે અને માને લાપસીનો પ્રસાદ ચડાવે છે અહીં લાપસીનો પ્રસાદ ધરાવવાનો વિશેષ મહિમા છે કહેવાય છે કે મા મોગલને લાપસી અતિ પ્રિય છે ભક્તો લાપસીનો પ્રસાદ ધરાવી ધન્યતા અનુભવે છે એવું કહેવાય છે કે અહીં લાપસીનો પ્રસાદ લેવાથી તેના બાળુડાની દરેક મનોકામના મા મોગલ પૂર્ણ કરે છે મા મોગલના ધામમાં તેના શ્રદ્ધાળુઓ જે કંઈ મા પાસે માંગે છે મા તેની મનોકામના જરૂર પૂર્ણ કરે છે વાંચ્યાને પુત્ર આપે છે નિર્ધનને ધન આપે છે દુખિયાના દુઃખ દૂર કરનારી મા મોગલ આ કળયુગમાં પણ ભગુડા ગામે હાજરા હજુ આવો અપરંપાર છે મા મોગલનો મહિમા તો મિત્રો આ હતી ભગોડામાં બિરાજનાર મા મોગલની કથા જેનું સુંદર વર્ણન સાંભળવું આપને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા મોગલ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ